સપોર્ટ બનાવી રાખો અને આપણે હવે વિડીયો બનાવવાનું બંધ કરી દઈ. વ્યૂ ના આવે તો વિડીયો બનાવીને શું કરવા?
ડીઝલનો ટાંકો હે. જય બજરંગ બલી. ગાડી ખોલ નાખી, લગાડી દીધી ખાલી કરવા. પાટું ખોલવું પડ્યું, પાટિયા કાઢવા પડ્યા.
બધાય કલે જાવ ને જય દ્વારકાધીશ ને જય માં મોગલ. બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો આપણો આ બ્લોગ પાછો આગલા બ્લોગની જેમ જ ફલ્લાથી શરૂ થાય છે. આપણે અટાણે વાગ્યા છે સાડા અગિયાર, રાતે નીકળી ગયા હાઈ બરોબર. અને ભર્યું છે ચેન્નઈનું નવું ગોડાઉન, ઓલું એસજીએસ વાળું છે, આગલી ટીપમાં તમે જોયું હશે, એ ગોડાઉનનું ભર્યું છે. જાય છે સિંગલ, કોઈ એ નહીં ભેગું ભાઈ, આરામ આરામથી ભર્યા જાય છે. અત્યારે ફલ્લાનો સીન તમને બતાવું. ફલ્લા ગામ તો પૂરું થઈ ગયું હોય, જો કે બતાવે કામ. ફલ્લા તો વયું ગયો હે, વાહે વાહે રહી ગયો હે. આપણે ડીઝલની ટાંકી બાકી બધું ફૂલ કરાવી લીધું હે. એક નવી લાઇટ માંડી છે આવું ભાઈ આપણી ગાડીમાં. જો આ પાર્કિંગની છે ને, હેન્ડ બ્રેક મારો ને ત્યાં આવે એ લાઇટ, પણ હવે એ હેન્ડ બ્રેક ખોલાવ્યા પછી એ લાઇટ જાતી નથી. એ હું હે હકીકત એનું કાલે કંઈક ગમે એ કંઈક સોલ્યુશન કરવું જોશે, નકર મમરા ભરાઈ જશે આપણા. હાલો તો બનીને રહેજો બ્લોગમાં. ફૂલ વાંકા છે કે દબા છૂટી બોલાવવાની છે. સવારે તમને બતાવીશ, અત્યારે નહીં મેળાવે. સવારે બતાવી. આપણે ટાયરું રિમોટ કરીને જે નાખ્યા, બે ટાયરું રિમોટ કરવા દીધા ને જોટો આખો બનાવ્યો હોય તો જોટો દીધો રિમોટ કરવા. સવારે બધું તમને બતાવે. હવે કેટલા વાગ્યા સુધી હાકી શકી, ક્યાં સુધી જઈ શકી, બરોબર બન્યા રહેજો બ્લોગમાં.
The next day.
હવે આપણે અત્યારે સવાર સવારના પોરમાં ચોટેલા, અત્યારે વાગ્યા છે દસ. રાતે હોઈ ગયા હતા કાંટલી કૃપામાં, થોડો ખર્ચો કરીએ એવા. હાર ઓલો કાઢ નાખ્યો જો આપણે હતો ને, હાર નીકળી ગયો અને આ નાખવાનો છે આપણે આર. એની જગ્યા દેખાત તો સારો એટલે લઈ લીધો છે અત્યારે. હાલો તો ફિટ કરીને તમને બતાવું. આપણે ભાઈ હાર ફિટ કરી લીધો હે. હાર પકડ તો એમ લાગે ભાઈ ભાઈ લેવલ કર્યો પાછો આમ કીમણો નમતો બમતો નમરા જરા. ઓલો હાર હતો એ કાઢ નાખ્યો હે. સો આવે મસ્ત જો અહીંથી આમ જોઉં તો. અત્યારે હે આપણે કાંટલી આપણે આ જુગલ એસેસરીઝમાં બોર્ડ તો દેખાતો નથી, કારણ કે અહીંયા હે ને આઈસર વાળો નડી ગયો હે, લખલ દેખાય જરા જરા. આપણે પહોંચ્યા હે ભાઈ નર્મદા બ્રિજ ઉપર, ભરૂચ. ટ્રાફિક જામ હે અહીંયા ફૂલ, ચક્કા જામ જ છે ચારે કોરા. દોડે જાય હરવે હરવે.
અત્યારના વાગ્યા છે સાડા દસ, આલા સાડા અગિયાર. શું કરી હવે કે રાખીને સુઈ જાય કે પછી આખી જોવાય હવે આગળ શું કરવું હોય. ફૂલ ટ્રાફિક છે અત્યારે તો અહીંયા.
The next day.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. મોટું જોઈને ખબર જ પડી જતી હવે. તાવ આવ્યો હોય ફૂલે ફૂલ અને શરદી થઈ છે બહુ જ. બોલાતું નથી કઈ. રાતે વિકાસમાં હુઈ ગયા હતા, બહુ જ તાવ આવી ગયો હતો. ગાડી હાલે એમ નથી, માથું બહુ જ દુખતું હતું, હજી માથું નથી થતું, હજી દુખે જ છે માથું. અત્યારે પહોંચ્યા છે અંકલેશ્વર બાયપાસમાં. એડે જાય હવે આરામ આરામથી. ગાડી હાલતી નથી ભાઈ, ગાડી તો કમ્પ્લીટ હાલે, ગાડીમાં કઈ વાંધો નથી, આપણાથી નથી હાલતી. તાવ એવો આવ્યો નથી, માથું બહુ જ દુખે. ડ્રાઈવરો કોઈ જડતા નથી. બે જણાને ફોન કર્યો કે ભાઈ રખડવા આવો તો એટલો ટેકો મારે, કોઈ આ પાડતા નથી. શરદી થઈ ને ત્યાં હું લાચાર હોઉં, મારે કોઈની જરૂર નથી. આંખમાંથી પાણી જ વહી, આંખમાંથી રૂંગા જ પડ્યા રાખે છે, માથું દુખે ને એના હિસાબે તાવ એવો છે અને કળતર થયા રાખે આખા શરીરમાં. અત્યારે થોડીક ગોળી બોળી મિલી હતી હે, થોડુંક તેજ છે, વાંધો નથી આવે. અને આપણે ચડી ગયા છે અત્યારે બારડોલી વાળો એક્સપ્રેસ. ચડ્યા જ છે હજી તો, આગળ સ્ટાર્ટિંગ કર્યો હે, ચડ્યા જાય છે આરામ આરામથી. આગળ ઉભા રહ્યા, ટાયરો બાયરો ચેક કર્યા, નાળા બાળા જોયા, કમ્પ્લીટ હે બધું. કાળો નાગો બાય બાય સ્કોર્પિયો. એક્સિડન્ટ થઈ ગયો ભાઈ મોટા ભાઈ. ડીઝલનો ટાંકો હે હતો, ડીઝલ હો, ડીઝલ ઢોરાઈ ગયેલું હતું, આગળ જ ગયેલું છે હજી. તો માથે આમાં નાખી છે ધૂળ, ધોળા કલરનો પાવડર છાંટી દીધો છે, ડીઝલ ઉપડે નહીં. તો અત્યારના વાગ્યા છે ભાઈ ચાર, સોરી પાંચ, અને આપણે હોઈ ગયા. તમને ખબર હોય તો આદર્શ કરીને હોટલ આવે હાકરી ઘાટને પહેલા પહેલા, હાકરી ઘાટને પહેલા પહેલા આદર્શ હોટલ આવે, ત્યાં હોઈ ગયા હતા. થોડીક વાર પહેલા હાલતા થયા છે, ઘાટ ચડવાનો સ્ટાર્ટ કર્યો છે, બતાવું તમને હું.
મસ્તી એવો નજારો હાલે. એકાદ બે રીલ શૂટ કરી અત્યારે ટુવલ રાખીને, આપણા ગોલ ટાઈપોટ તો હે નહીં. મસ્તી એવો સારો એવો સીન આવે છે. પૈડા જાય છે આરામ આરામથી. ત્રીજા ગેરમાં, ત્રીજો ગેર મારેલો છે. વાહ, ગાડી વાળા આરામ આરામથી પૈડા આવે છે. જય બજરંગ બલી. ઘાટની વચ્ચે વચ્ચે હો ભાઈ આ મંદિર. ચડી થઈ જો આપણે ત્રીજામાં જ પડી જાય ભાઈ. હજી એમને હજી ગેર નથી માર્યો. તો આપણે દહીં ટર્ન મારી દીધો પાછો સટાણા બાજુ. અત્યારે દહીં ગામ ટપી ગયા હોય ને ખારડી જેમ આવે ને ટોટલ ફાટલ રસ્તો એ ટપી ગયા હોય. બતાવું તમને ટ્રેક્ટર. હા, મોજ. બધા farmer track, farm tech, power tech, બધા ફાર્મ ટેક જોઈ લ્યો અમે. ડુંગરું ડુંગરું ભાઈ ભાઈ. અત્યારના વાગ્યા છે ભાઈ છ, છ ની માથે થઈ છે બે ત્રણ મિનિટ. આપણે મારી દીધો ટર્ન કે હજી થાય બીજું. રસ્તો થોડો ખરાબ છે, આગળ દસ કિલોમીટર ટપશું ને આ રસ્તામાં તો કમ્પ્લીટ થઈ જાય. હા, ડામર પટ્ટી સિમેન્ટ રોડ આવી જાય. અરે વાહ, સીન પણ એમ હો ભાઈ.
રોડડી પટ્ટી હે ને કચડીની ફગી જાય ગાડી.
The next day.
તો બધાને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. હાથ દઈ ગયો હે હાવ. હા હા, ઘરું આખું પેક થઈ ગયું હે ભાઈ. આપણે સુઈ ગયા હતા માલેગાંવ ટપીને, રાતે રાખી દીધી હતી બાર સાડા બાર વાગે, ચાર વાગે ઉઠીને હાલતા થયા હતા. અને અત્યારે આપણે પહોંચ્યા હે મહાદેવ મારવાડી વૈટા હે, એટલે કે હું આ યાદ કેવું આ નામ ભૂલી ગયો તે હું. હરકલ આપણે ટર્ન માર્યો હાવ મગજમાંથી નીકળી દેવલા દેવલા એટલે આપણે ટર્ન મારીને ટોલ નાકું આવે ને ટોલ નાકું ટપ્યા હે આગળ. જરા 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 અંજવારું થયું ને અત્યારના વાગ્યા છે સાડા છ. અંજવારું થઈ ગયું છે જરા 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 પડીએ જાય છે કન્ટિન્યુ. આપણે ચાર કલાક આપણે નીંદર કરી હતી રસ્તામાં, રાતે પાછા હાલતા થઈ ગયા છે. બૂટું પહેરી લીધા છે આપણે. ટાઈટ પડે છે બીજી રીતની ભાઈ, એવું હે. હાલો તો એક્સપ્રેસ ચડવાનું થાય આગળ અહીંથી. તો આપણે હે ને ભાઈ આ એક્સપ્રેસ ચડી ગયા છે અત્યારે. હા હે ઔરંગાબાદ વાળા આપણે ક્યાં ઉતરી પાછા ભાઈ. આ ટાયરો આપણે રિમોટ કરાવ્યા છે, જોઈ લઈએ. બે બે જોટા અંદર બહારના જે છે ને એ રિમોટ કરાવ્યા છે, બરોબર. અને આ આપણે જૂના હતા એ જ છે ડિપ્રેશનમાં હતા. એક છે એપોલો, એટલે એક છે એમઆરએફ અને એક છે જેકે, બે ની જોડી કરીને ચડાવી છે ભાઈ. બપોરનો એક વાગ્યો છે અત્યારે. ઘાટ ચડવાનું ચાલુ કર્યું છે, બીડ વાળો ઘાટ છે. ગાડી મોસમ બનાવતી નથી, જરા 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 પડી જાય છે. મોસમ નથી બનાવતી જોઈ લેવી. ઓલો બોર્ડ હેડ ની આ પૂછીએ ને તો કમ્પ્લીટ મોસમ બની જશે. ત્રીજામાં ચડી છે બરોબર. અહીંયા હોટલ છે જો હેઠી, ઘણો ટાઈમ થયા હે બંધ થઈ ગઈ એની હોટલ થઈ ગઈ બંધ, કારણ કે ઉપરથી ફ્લાયઓવર આવી ગયું, હેઠે હોટલનું પડી ભાંગ્યું હાવ.
તો ભાઈ આપણે આવી ગયા છે અત્યારે મુરલીધર કાઠિયાવાડીમાં. અહીંયા અત્યારના વાગ્યા છે હાથ, સાડા હાથ થયા છે. હવે સાડા હાથ પછી ઉમરગા પાસ થતું નથી, રાખી દીધી. આપણાથી બોલાતું નથી અટાણે. શું છે લ્યો ને, હાવ બધું બરે છે, હાવ કરવું ના બધું. રાખી દીધી ગાડી અત્યારે. હવે અગરબત્તી કરી આખી એવું હે. જમવાનું આવે ને તો ખાઈ પીને પછી સુઈ જવું હોય. સવારે વહેલા સાત વાગ્યાનો ટાઈમ લખાયો, સાડા સાત આઠ વાગે હાલતા થવું હોય નિરાતે નિરાતે.
The next day.
તો ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ બધા ભાઈઓને. આપણે પહોંચ્યા ઉમરગા. રાતે સુઈ ગયા હતા આપણા મુરલીધર કાઠિયાવાડીમાં પટેલની હોટલે રાખી દીધી. આઠ વાગી ગયા હતા પહોંચ્યા પહોંચ્યા, એટલે નવ વાગ્યા આઠ વાગ્યા પહેલા તો ઉમરગા જવા નથી દેતા, બંધ થઈ જાય. રસ્તો ખરાબ બહુ છે એટલે આપણે નીકળતા જ નથી. અત્યારે ઉમરગા થોડાક છેટા છે, દોઢ બે કિલોમીટર. અને આજે છે થર્ટી ફર્સ્ટ, આ વરસનો છેલ્લો દિવસ છે ભાઈ. તમને તો વરસના બીજે ત્રીજે દિવસે, બીજી ત્રીજી તારીખે વીડિયો પહોંચશે અહીંયા. આજ અમારા થર્ટી ફર્સ્ટ છે અહીંયા. વૈડા જાય છે આરામ આરામ છે. ગિરીશ બિરીશ કરાવી લીધું છે બધું. અહીંથી જાઉં સીધા ઉમરગા, ઉમરગા થઈને અલંગ, અલંગ થઈને ગુલબર્ગા. અહીંયા ટાંકી બાકી ફૂલ કરાવી નીકળી જવાનું. અને વાગ્યા છે અત્યારના નવ. થોડુંક મોડું થઈ ગયું આપણે ઉઠવામાં, ગિરીશ બિરીશને કરાવવાનું હતું, થોડુંક મોડું થઈ ગયું. ઉઠ્યા હતા સાત વાગે, ગિરીશનો વારો નતો આવે એમ. ત્રણ ચાર ગાડીઓ વેડી દીધી, ગિરીશ બિરીશ કરાવ્યું, ફિલ્ટર સાફ કરાવવાનું તો એ કરાવી લીધું. વળે જાય છે અત્યારે આરામ આરામ છે. હાવ હવે કોઈ ટેન્શન નથી, કારણ કે આ બોર્ડર ટપી જાઉં ને એટલે પૂરું. પછી એક બોર્ડર આપણે કાર્ડ દેખાડવાની જરૂર નહીં પડે. અને આ જે આપણે કાર્ડ જે વાપરી હોય ને, ભારત રોડ લાઇન્સનો જે કાર્ડ વાપરી છે ને, કાર્ડ આ વરસનો એન્ડ છે આજે, અત્યારે છેડો છે એટલે છેલ્લો દિવસ છે. કાર્ડ થઈ ગયા પૂરો. એની મોર મોર આપણે બાર વાગ્યા પહેલા પહેલા પાર કરી લે ને તો ઉપાધિ પડે, પાંચસો રૂપિયા બોર્ડર બોર્ડર દેવા પડે. હવે આ અલંગ અને આ ઉમરગા અને એક અલંગ વાળી બોર્ડર બે જ રહે આપણે. એ પાસ કરી લેવા, પછી કોઈ ટેન્શન નથી. આયા મારા વૈડા જાઓ. તો ગુલબર્ગા બાયપાસમાં આપણે ટર્ન મારી દીધો હે ભાઈ, બરોબર. વૈડા જાય છે હરવે હરવા.
ડીઝલ બીઝલ ફૂલ કરાવી લીધું એશિયન પંપે. આપણે વારે ફેરે ચારસો નેવું લીટર આવે, આ ત્રણસો નેવું લીટર આવે, આજે ફેરે પૂરેપૂરું ચારસો લીટર થઈ ગયું હે. ટ્રાફિક થોડોક નડ્યો હતો ને, પાછા સટાણા થઈને આવ્યા હતા ને, એટલે થોડાક કિલોમીટર વધી જાય, દસ લીટર વધારે આવ્યું છે, એટલે એવું છે. એડે જાય છે આરામ આરામથી. ભાઈ તો આપણે આવી ગયા રાયચુર મારવાડી હોટલે. આવીને ટાયર ચેક કર્યા, આપણે એક ટાયર પંચર હતું, હજી આપણે રિમોટ કરાવીને નાખ્યા ને ટાયર પંચર થઈ ગયું હતું એક નહીં. હવે ઓલી છે મારવાડી હોટલ ને ગુજરાતી ભાઈઓની આપણે હોટલ આ ગાડીઓ પડી છે. આ બાજુ રાયચુર જાય આ રસ્તો. હવે આપણે પહોંચી ગયા છે રાયચુર. રાયચુર ટર્ન મારી લીધો હે. આ રાયચુરનો બાયપાસ કહેવાય, બરાબર. આપણે ઓલી બાજુ આવ્યા છે. એ નહીં જ આરટીઓ ભટકો નથી. હવે ઓલા છેડે શું થાય, આ બાયપાસ જેવું જ છે ને સિટી જેવું બધું ભેગું એવું સરખું છે એમ. મારવાડીની હોટલે ખાધું રાયચુર વાળી. અત્યારના વાગ્યા છે સાડા નવ. આજ છે વરસનો આખરી દિવસ, બરાબર. થર્ટી ફર્સ્ટ છે ભાઈ આજે. જોઈએ હવે હું કેટલાક રૂવા કરે ને શું કરે રસ્તામાં. થર્ટી ફર્સ્ટ છે એટલે લગભગ તો પીધા વગર રહીએ નહીં કોઈ આઈને લોકો, છૂટી હોય એટલે. આપણે જે ગુજરાતમાં ઉપાધિ વાળો હોય, રોડ ઉપર ના નીકળે પીન. અહીંયા આ બધા રોડ જ દેખાય પીધા પછી ગયો સમજ્યા? પડ્યા જાય હરવે હરવે હવે. અને આપણે નંદિયાલ બંદિયાલ જઈને ત્યાં ખૂહું અગિયાર બાર એક ત્રણ વાગે, બે અઢી ત્રણ વાગે પૂગી જાઉં લગભગ તો નંદિયાલ બાજુ. પછી કંઈ હુવાનું ગોઠવશું.
The next day.
તો બધા ભાઈઓને ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આપણે અત્યારે કર્નૂલ વટીને જે મારવાડી હોટલ આવે ને ત્યાં રાતે સુઈ ગયા હતા. સાડા ત્રણ વાગે આવ્યા હતા. અત્યારે વાગ્યા સાડા સાત. ત્યારે પડે નામી નીકળવાનો વિચાર હે. હવે કોબરો પાણી કરીએ, હવે નાસ્તો કરીને ચા પીને નીકળવાનું હે. વ્યૂ બતાવી દઉં તમને ખાલી એક ફેર. આ ભેડી આપણી જમકુડી ત્રાહી ખાંગી થઈને પછી હાઈવે. આ કે કનૈયા હોટલ.
અગરબત્તી ને બધું કરવાનું બાકી છે. અગરબત્તી અગરબત્તી કરી ગાડીની સ્લેબ મારીને લેતા જાય એ બાજુ. છેટો પલો બહુ હોય હોટલ. પછી આગળ ભેગા થાય. હાલો પાછા
આપણે નીકળી ગયા હે ભાઈ ચા નાસ્તો કરીને, પરોઠા હતા ખાધા, નીકળ્યા હે આગળ સુધી. આપણે નાવું છે આ, પણ હવે શરદી તાવ ને બહુ છે ને તેમ થાય કે નથી નાવું, તકલીફ નહીં પડે. નાવું છે એક ને એક લુગડા પહેરી નાખ્યા નીકળો ને તૈયાર નાયો નથી. નાવાને ફૂલ ઈચ્છા છે, બપોરે ગરમી થાય નાવાની ઈચ્છા થાય, પણ હવે શરદી થાય તો વધારે તકલીફ પડી આવે.
હવે જો આ આવ્યું ઉચકોટા ગામ. પુષ્પા ટુ માં જે લાકડા જે બતાવ્યા ને એ બધા આ બાજુના ગામડાઓનો બધાનો ઉલ્લેખ છે. આ હે ઉચકોટા. બે બોર્ડરો લાગે, ઉચકોટા અને નગરવાળી, બે બોર્ડરો લાગે અહીંયા. આપણી ગાડીઓને ને ચોરી છુપે આમ કાઢી હે રોકડો ટેક્સ ભરી. સાત વર્ષ જૂનું ગાડું અહીં નથી હાલતું, સમજ્યા? આપણે આખી છે એમ તો પાંચસો દર નીકળી જાય. તો ભાઈ લોકો આપણે પહોંચી ગયા છે ગોડાઉન. એન્ટ્રી કરાવવા ગયા હતા. એન્ટ્રી બેન્ટ્રી બધું કરાવી લીધું. હવે જાય છે પાછા ગાડીએ. ગાડી અહીંયા સાઈડમાં લગાડીને આવ્યો હતો. પહેલાં અહીંયા હતું એન્ટ્રીનું કામકાજ, હવે એ રિટાયર થઈ ગયા હોય, હું મારા રામ જાણે, ને બધું બંધ થઈ ગયું. પાછું વળી ઓલા ગેટ છે ને ત્યાં જવું પડ્યું. થોડોક આપણે માલ લહરી ગયો છે આજુ ફેર. વારે ફેર કમ્પ્લીટ લેવલ હોય, પાછો થોડોક જ ફેર ખાલી સાઈડમાં ઝૂકી ગયો છે. એના લક્ષણ છે નાડા. નાડા સરખા ખેંચાતા નથી ભાઈ, જોઈએ એવું નથી થતું ભેગું હજી. આ બધું ઠાઠે લહરી ગયો, આગળથી કમ્પ્લીટ છે. હાલો હવે આ બધું ટર્ન મારીને આમ વહી જાય અંદર, પાર્કિંગમાં રાખી અને ગોટાઈ રહી.
The next day.
Good morning ને જય દ્વારકાધીશ બધાને. આપણે અત્યારે વાગ્યા અગિયાર, આગળ ઉઠ્યા હોય, ચા પાણી પીધા.
પીડો પોઈન્ટ ઉપર લગાડો કે ચાલુ કરો. ક્લેમ માર્યો છે હજી આપણે વેક્યુમ ભરી થઈ જાય. ગાડી ખોલી નાખી, લગાડી દીધી ખાલી કરવા. પાછું ખોલવું પડ્યું, પાટિયા કાઢવા પડ્યા. આપણે જો આ બોરિયું થોડીક નમી ગયું છે આની કરતી. બોડી તો ખુલે જ છે, ભતું નથી આવતું એટલે. પણ આ બોરિયું જાય નમી ગયું થોડીક, કારણ ખબર ન પડતી. આ આવજીને જોટા આગળથી નમે છે એટલા માટે. આપણે હવે નાવા જવાનો વિચાર છે. હવે જો કીએ કે નાતા આવો, નાઈ આવવાનો વિચાર છે. એવું હા, અત્યારે વેહાણ પડ્યું છે ગાડીમાં એ બધું. હાલો તો બની આવે છે બ્લોકમાં.
તો કલેજા આપણી ગાડી થઈ ગઈ છે ખાલી. રિસીપ બીસીપ ને બધું લઈ આવ્યા, પહોંચ ને એ બધું. હવે આપણે બનાવી છે મસાલો. મસાલો બને બ્લોકને અહીંયા જ એન્ડ કરવાનો છે. આપણે અગરબત્તી કરીને નીકળી છે. હવે અત્યારે જાય છે મારવાડીનો એટલે સવારે જોઈએ હવે શું ઓર્ડર નીકળે, ક્યાંનું ભરાય, શું છે શું નથી. તો હાલો તો બધા જય દ્વારકાધીશ ને જય માં મોગલ. બધા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને બીજું આપણે કોઈ વિડીયો યાર શેર કરતા નથી કોઈ, મને ખબર જ છે સો ટકા. સબસ્ક્રાઈબર ઘટવા માંડ્યા છે અમારા જે અમુક અમુક લોકો જે ને કે અનસબસ્ક્રાઈબ કરી દઈએ પાછા, મને ખબર છે. યુટ્યુબ સ્ટુડિયોમાં બે થી ત્રણ જણા અનસબસ્ક્રાઈબ કરીને વયા ગયા છે, બરોબર. વ્યૂ નથી આવતા પહેલા જેવા. થોડોક આમ સપોર્ટ બનાવી રાખો અને આપણે હવે વિડીયો બનાવવાનું બંધ કરી દઈ તો વ્યૂ ના આવે તો વિડીયો બનાવીને શું કરવા? હાલો તો બીજા બ્લોગમાં મળીએ. રામે રામ.